નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ આધુનિક યુગમાં જીવી રહ્યા છીએ. ઇન્ટરનેટની, સોશિયલ મીડિયાના યુગમાં આપણે સૌ જીવી રહ્યા છીએ અને જેમ જેમ સોશિયલ મીડિયામાં અલગ અલગ એપ્સના અનુભવોમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ, એમ એમ જ અલગ અલગ પ્રકારના પડકારોનો પણ સામનો કરી રહ્યા છીએ. અત્યારના સમયમાં 21મી સદીમાં જેમ જેમ ઇન્ટરનેટનો વ્યાપ વધ્યો છે અને તેમ તેમ જે પડકારનો સૌથી વધુ આપણે સામનો કરતા હોઈએ તો તે છે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ, જે ક્યારેય પણ કોઈની પણ સાથે થઈ શકે, કોઈ પણ પ્રકારે થઈ શકે. અને સાયબર ક્રાઇમ જે છે, પહેલાં તો એ પ્રકારે સીમિત હતું કે સોશિયલ મીડિયા સાઇટ્સ ઉપર જેના એકાઉન્ટ હોય તેની પ્રોફાઇલમાંથી તેનો નંબર મેળવી લઈ કે પછી તેના બીભત્સ ફોટા અપલોડ થવા કે પછી વિડીયો અપલોડ થવા અને એ પ્રકારની વિગતો અને બેંકના નામથી તેને ફોન આવે અને ત્યારબાદ ધાકધમકી આપીને પૈસાની માંગણી કરવામાં આવે, એ પ્રકાર સુધી સાયબર ક્રાઇમ અત્યાર સુધી સીમિત હતું. પરંતુ હવે એક નવા પ્રકારની મોડસ ઓપરેન્ડી સામે આવી છે. હવે એક નવા પ્રકારના કિમિયા અજમાવી રહ્યા છે ઠગબાજો અને હવે નામ જે સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે સાયબર ક્રાઇમની દુનિયામાં એ છે ડિજીટલ એરેસ્ટ. એટલે અત્યારના કાર્યક્રમમાં આજે ડે સ્પેશિયલમાં એ જાણવાનું કે આખરે ડિજીટલ એરેસ્ટ, કે જેનું જો આપણે ગુજરાતી કરીએ તો શબ્દનો અર્થ એ થાય ડિજિટલ ધરપકડ, આખરે કોઈને ડિજિટલી ધરપકડ તમે કેવી રીતે કરી શકો? શું છે આ ડિજિટલ એરેસ્ટનો કાયદો અને તેની સામે પૂરતી સજાની જોગવાઈ છે કે કેમ? અને સાથે સાથે એ પણ જાણીશું કે જ્યારે મારા તમારા જેવા સામાન્ય લોકો કે જેની સાથે કોઈ સાયબર ફ્રોડ થયો છે, સૌથી પહેલાં તો શું કરવું જોઈએ? સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે, હેલ્પલાઇનનો જે નંબર છે તે 1930, પરંતુ આખરે કેટલાને જાણ હોય છે કે આ હેલ્પલાઇન નંબર આ પ્રકારે છે અને હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરવાનું કેટલા લોકો જાણે છે? કેવા પ્રકારે સાયબર ક્રાઇમને આપણે ઘર બેઠા ઓનલાઈન પણ આપણે ફરિયાદ નોંધાવી શકીએ? આ તમામ બાબતો વિશે આજે નોલેજ મેળવીશું. મારી સાથે આજની ચર્ચામાં ભાગ લેવા માટે બે ખાસ મહેમાનો જોડાયા છે. વધુ સમય ન લેતા હું પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે PARTHO PANDYA, જે પોતે એક સાયબર એક્સપર્ટ છે અને સામાન્ય રીતે સાયબર ક્રાઇમને લગતી ઘણા પ્રકારની જે ઘટનાઓ બનતી હોય છે તેમાં તે પોતે યોગદાન આપતા હોય છે કાર્યક્રમોમાં અને પોતે જણાવતા હોય છે કે આખરે કેવી રીતે સાયબર ફ્રોડ જો થયું હોય તો તે વ્યક્તિ તેનાથી બચી શકે. મારી સાથે RAJESH PORVAL પણ જોડાયા છે, જે પોતે સાયબર ક્રાઇમ વિભાગમાંથી છે. રાજ્ય સરકારના સાયબર ક્રાઇમ વિભાગમાં છેલ્લા 3થી 4 વર્ષથી પીઆઈ તરીકે ફરજ બજાવે છે. રાજેશભાઈ અને પાર્થોભાઈ, આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
પાર્થોભાઈ, પેલા મારી શરૂઆત કાર્યક્રમની તમને હું એક સવાલ એ કરવા માંગુ છું કે જે આ ટર્મ પ્રચલિત થઈ છે, જે આ શબ્દો છે ડિજીટલ એરેસ્ટ, એટલે અત્યાર સુધી આપણે એવું વિચારતા હતા કે એરેસ્ટ એટલે ધરપકડ એ કોઈની ફિઝિકલ જ થઈ શકે કે પોલીસ તેના ઘરે જાય અને હથકડી પહેરાવીને, જે પ્રકારે આપણે ફિલ્મોમાં પણ જોયું છે.
ધન્યવાદ.
હવે આ નવું આવ્યું છે ડિજીટલ એરેસ્ટ સાયબર ફ્રોડની દુનિયામાં. આખરે શું છે બેઝિક, સાવ સરળ શબ્દોમાં જ્યારે લોકોને સમજાવવું હોય, શું કહેશો?
જી, ચોક્કસથી. જે પ્રમાણે તમે કીધું એ પ્રમાણે પ્રચલિત થઈ છે આ વાત, જેનું નામ છે ડિજીટલ અરેસ્ટ. હવે ડિજીટલ અરેસ્ટનો મતલબ શું છે? તો ટેકનિકલી એ વસ્તુ સાદી ભાષામાં કહું તો તમારા જે પણ ડિવાઇસીસ છે, ડિવાઇસીસ ચાલતી જે પણ પ્રક્રિયાઓ છે અને આ બધી જ વસ્તુઓ જે છે એ વસ્તુઓને સ્થગિત કરી દેવામાં આવે અથવા તમને એ રીતે એક ડર તમારી અંદર જે એક બનાવવામાં આવે છે, તમે ડિજિટલ અરેસ્ટ થઈ ગયા છો, તમને કોઈ પણ બહાનું કાઢીને કોઈ પણ જાતનું તમારી માટે જે કહેવામાં આવે છે કે તમે આ ક્રાઇમમાં ઇન્વોલ્વ છો, તમે આ ક્રાઇમની અંદર ઇન્વોલ્વ છો. અગર આ રીતે આવે અને પછી એને ફેક એફઆઈઆર મોકલવામાં આવે છે કે તમે ડિજિટલ અરેસ્ટ થઈ ગયા છો, મતલબ તમને એવું કહેવામાં આવે છે કે તમારા જે પણ ડેટા છે, તમારું જે પણ લાઈક સિસ્ટમ છે, એ સિસ્ટમ હવે પોલીસના મોનિટરિંગ અને પોલીસના જે નેટવર્કની અંદર રાખવામાં આવેલું છે.
પાર્થો, આપને અહીં અટકાવવા માંગીશ, કદાચ થોડો નેટવર્ક ઇશ્યુના કારણે આપનો અવાજ પ્રોપરલી નથી આવી રહ્યો.
આ માટે તમારે
ઓકે રાજેશભાઈ, આપનાથી પ્રોગ્રામ કન્ટિન્યુ કરીએ. જે હેલ્પલાઇન નંબર છે 1930, આ હેલ્પલાઇન કેટલે અંશે લોકોને મદદરૂપ, આપની દ્રષ્ટિએ શું લાગે છે, લોકોએ કેવી રીતે અપ્રોચ કરવો સાયબર ક્રાઇમના કિસ્સામાં?
જી, ચોક્કસ. જે પ્રમાણે ડિજિટલ અરેસ્ટની અંદર તમે હવે ડિજિટલ અરેસ્ટની અંદર બેઝિકલી
હેલો, હવે હું Rajesh Porwal, police inspector, cyber crime. હું સૌથી પહેલા આપને જણાવી દઉં છું કે જે 1930 હેલ્પલાઇન છે એ સાયબર ક્રાઇમ માટે ખૂબ જ ઉપયોગી છે. એ નેશનલ હેલ્પલાઇન નંબર છે. જેમ તમને તરત જ ખબર પડે કે ભાઈ, મારી સાથે ડિજિટલ મતલબ ફ્રોડ થયો છે, સાયબર ક્રાઇમ થયો છે, તો તરત જ તમે એના ઉપર કોલ કરો. એ તમે જે રીતે તુરંત જ કોલ કરવાનો રહે છે કે સમય બગાડતા ગમે ત્યાં તમને કોઈ પોલીસ સ્ટેશનમાં કે કોઈને પૂછવાની કોઈ જરૂર નથી. તમારે સૌથી પહેલા 1930 ઉપર કોલ કરવાનો છે.
આ જે કોલ સેન્ટર છે સરકારનું, એ 24 કલાક કાર્યરત છે. એની અંદર મોટી ટીમ કામ કરી રહી છે. એમાં એક કોલર હોય છે, એ અહીંથી આપણે કોલ કરીએ એટલે પીએસઓ પાસે જાય છે, ત્યાંથી પછી જે કોલર ફ્રી હોય એના પાસે કોલ જાય છે. પછી એ એક નંબર આપે છે કે ભાઈ, આ નંબરથી તમને વોટ્સએપ આવશે, એક મેસેજ કરે છે. એ વોટ્સએપ નંબર ઉપર તમે તમારી ટ્રાન્ઝેક્શન ડિટેલ્સ કે જે બી ફ્રોડ થયું હોય બધું તમારે ડોક્યુમેન્ટ હોય કે વિગતો હોય કે મેસેજ હોય, બધું મોકલવાનું રહે છે. એ મેસેજ જેમ ત્યાં પહોંચે છે કોલ સેન્ટરમાં, તરત જ એક બીજી ટીમ કાર્યરત હોય છે. એ તરત જ કયા બેંકમાં પૈસા ગયા છે એ જાણીને એ બેંકને ઈમેલ કરે છે. જો એ ખાતામાં પૈસા પડ્યા હશે, એનું ટ્રાન્ઝેક્શન અધર એકાઉન્ટમાં નહીં થયું હોય, તો એ પૈસા તુરંત જ ફ્રીઝ થઈ જશે. પણ આ બધી વસ્તુ તમારે એક કલાકની અંદર, ઇન the sense તુરંત જ કરવાની રહે છે, તો પોસિબિલિટીઝ ફ્રીઝ થવાની વધી જાય છે. એટલે આ રીતે ત્રણ ચાર બેંકમાં ટ્રાન્ઝેક્શન થયા હોય તો બધાને મેલ કરી કરીને બધાને જણાવવામાં આવે છે કે ભાઈ, આ ફ્રોડના પૈસા છે, કોઈની સાથે ફ્રોડ થયું છે, તમે આ એકાઉન્ટ ફ્રીઝ કરો, આમાંથી કોઈ પૈસા ઉપાડો નહીં. એટલે આ રીતે 1930 એક કોલ સેન્ટર અમારું કામ કરી રહ્યું છે. Thank you.
ચોક્કસ રાજેશભાઈ, અને વધારે ને વધારે લોકોમાં જાગૃતિ વધે આ હેલ્પલાઇન નંબરને લઈને, એ માટે કેવા પ્રકારે પ્રયાસો થવા જોઈએ?
જનરલી અમે અમારા તરફથી બધા પ્રયાસો અત્યારે ચાલુ છે. અમે રિસેન્ટલી શાળા, કોલેજો, મોલ એની અંદર અવેરનેસમાં બી પ્રોગ્રામ કર્યા છે અને ત્યાં કીધું બી છે. પ્લસ અમે અમદાવાદ સિટીમાં અત્યારે બેનર્સ પણ લગાવી રહ્યા છે, કેટલીક જગ્યાએ લાગી બી ગયા છે. ડિજિટલ હોર્ડિંગ્સ બી અમે ચાલુ કર્યા છે હમણાં. એટલે એક જ હેતુ છે કે મેક્સિમમ જે 1930 છે અને જે અવેરનેસ છે એ લોકો સુધી પહોંચે. એટલે હું તો એટલું જ કહેવા માંગુ છું કે કોઈ બી માણસ કે કોઈ બી નાગરિક છે, કોઈ બી ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરે તો તરત જ એના મગજમાં એક ક્લિક થવી જોઈએ કે આ કોઈ સાયબર ક્રાઇમ તો નથી થઈ રહ્યું મારી જોડે. Thank you.
બિલકુલ. એટલે રાજેશભાઈ, સામાન્ય રીતે કેવું થતું હોય છે કે અનનોન નંબર પરથી કોલ મેસેજીસ આવવા એ પહેલેથી ચાલતું હતું, પરંતુ હવે કોઈ વ્યક્તિ છે એ ડાયરેક્ટ ફોન કરીને પછી એવું પૂછે છે કે તમારા પિતા જે કે તમારી માતાએ કે કોઈ પણ તમારા ઘરના પરિવારજને પૈસાની મદદ માંગી છે અને એ બેંકનું નામ લઈને ફોન કરતા હોય છે, ત્યારે લોકોએ કેવી રીતના સાવચેત રહેવું? કેમ કે બેંકમાંથી જ ફોન આવ્યો છે અને કેમ કે જે લોકો ઠગબાજ હોય છે તેમને એ પણ ખ્યાલ હોય છે કે કઈ બેંકમાં આ વ્યક્તિનું અકાઉન્ટ છે.
ઓકે, તો સૌથી પહેલા તો હું એટલું કહીશ કે જેના નામે પૈસા માંગે છે તો પર્સનલી જો આપણા ઓળખીતા હશે તો આપણી પાસે એમનો નંબર હશે જ. તો હું પ્રેફર કરું છું કે એમના કોલ કરીને પહેલા પૂછી લે. બેંક મારફતે કોઈને પૈસા આપવા એના કરતા પર્સનલી એમને કોલ કરીને પૂછી લો તો વધારે સારું.
બિલકુલ. જે પ્રકારે વધુ ને વધુ જે કિસ્સા વધી રહ્યા છે સાયબર ક્રાઇમના, અને હજુ પણ આપણી સામે કયા એવા પડકારો છે? કેમ કે એક તો નવી નવી ટેકનોલોજી જે છે અપનાવી રહ્યા છે ઠગબાજો, બીજી તરફ આપણે જે છે આપણે આપણા તરફથી પણ પૂરતા પ્રયાસો તો કરી જ રહ્યા છીએ, પરંતુ તેમ છતાં હજુ પણ લાખોની કરોડોની છેતરપિંડીના જે બનાવો છે તે તો અટકવાનું નામ જ નથી લઈ રહ્યા.
તો સૌથી પહેલા તો હું એટલું જ કહીશ કે આપણે ઓનલાઈન મતલબ કોઈ ફોન દ્વારા કોઈ આપણને ઓટીપી માંગે કે પૈસા માંગે તો સાવચેત થઈ જવું જોઈએ. પ્લસ ઘણા લોકો ક્યુઆર કોડ મોકલતા હોય છે, પ્લસ લિંક મોકલતા હોય છે કે ભાઈ પેટીએમ લિંક છે કે ગૂગલ પેની લિંક છે, તો હું પ્રેફર કરું છું કે લિંક ઓપન નહીં કરીને ફોન કરીને એના મારફતે પૈસા આપવા. અને જનરલી એ જે સાયબર જે ક્રાઇમ છે એની મોડસ ઓપરેન્ડી સમય અનુસાર બદલાતી જાય છે, એટલે નવા નવા ઘણા પડકારો અમારી સામે આવે છે. જે ડિજીટલ અરેસ્ટ છે એ અત્યારે બહુ જ ચાલી રહ્યું છે અને એ અમારા માટે બી નવું છે. એ લગભગ છેલ્લા 6 મહિનાથી કે 8 મહિનાથી વધારે ચાલે છે. પ્લસ સ્ટોક માર્કેટનું ફ્રોડ છે એ બી બહુ અત્યારે ચાલે છે.
જે પ્રકારે રીલ્સમાં, સોશિયલ મીડિયાની જે રીલ્સ છે, રીલ્સનું એક વ્યસન, એક વળગણ થયું છે યુવા પેઢીને, અને ખાસ કરીને જ્યારે વધુ ને વધુ રીલ્સમાં ફોટા જે છે, એક વિડીયો જે છે, વિડીયો પણ હોય છે અને એઆઈ દ્વારા વિડીયો પણ લઈ લેવામાં આવે છે, રીલ્સમાંથી ઓડિયો લઈ લેવામાં આવે છે.
છેલ્લા 6 મહિનાથી
અને સુરતમાં જે કિસ્સો સામે આવ્યો રાજેશભાઈ, કે જ્યાં કોઈ વ્યક્તિ કે જેની સાથે સુરતનો એક વેપારી જ હતો, તેની સાથે એ પ્રકારે ઠગાઈ આચરવામાં આવી કે તેના દીકરાએ સોશિયલ મીડિયામાં રીલ્સ અપલોડ કરી હતી અને આ રીલ્સના કારણે તેના રીલ્સમાં જે દીકરાનો અવાજ હતો એ અવાજનું ક્લોનિંગ કર્યું અને તેના દ્વારા એઆઈ વડે એક નકલી ઓડિયો ક્લિપ બનાવી કે જેમાં એ પ્રકારે એ છોકરો બોલતો હોય કે મને કિડનેપ કરવામાં આવ્યો છે, મને હેરાન કરે છે અને તમે પપ્પા પૈસા આપી દો. પછી વેપારીને ઠગબાજોએ ફોન કર્યો અને કહ્યું કે તેમનો દીકરો જે છે તેને કિડનેપિંગ કરી લેવામાં આવ્યું છે અને આ પ્રકારે પૈસાની માંગણી, ખંડણી માંગવામાં આવી હતી. તો આવા કિસ્સા સામે જ્યારે આવતા હોય છે રાજેશભાઈ, ત્યારે કેવી રીતે લોકો સતર્ક રહે? કેમ કે હવે એઆઈ ટેકનોલોજીનો વપરાશ વધી રહ્યો છે સાયબર ક્રાઇમમાં.
તો એના માટે એક જ રસ્તો છે કે તમે તમારા છોકરાને કે એને તમે પહેલા જે બી હોય, છોકરા હોય, રિલેશન જે બી કોઈ તમારા સગા સંબંધી હોય, આ રીતે જ્યારે વિડીયો આવતા હોય કે રીલ્સ આવતી હોય તો પહેલા પર્સનલી કોન્ટેક્ટ કરી લેવું જોઈએ. કોન્ટેક્ટ ના થાય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અથવા 1930 પર કોલ કરો. એ જ એનો રસ્તો છે અત્યારે હાલ તો.
બિલકુલ રાજેશભાઈ, આ સિવાય લોકો કેવી રીતે સાવચેતી રાખી શકે? કેમ કે કોઈ પણ વ્યક્તિ એવું તો કરી જ શકે કે રીલ્સ જે બનાવી હોય, વધુ ને વધુ લોકો જ્યારે હવે રીલ્સ બનાવી રહ્યા છે, કેવી રીતના સાવચેતી રાખી શકાય?
સાવચેતી રૂપે એક જ રસ્તો છે, મેં આપને કીધું ને કે પર્સનલી કોન્ટેક્ટ કરી લે. જો રીલ્સ અચાનક જ આવી હોય, આવી અગાઉ કોઈ આ પ્રકારની પ્રવૃત્તિ થઈ નહીં હોય, તો બેટર છે કે પર્સનલ કોન્ટેક્ટ કરી લે, એના મિત્રોને પૂછી લે કે ભાઈ તમારો કોન્ટેક્ટ આની જોડે થયો છે કે નથી થયો. એક જ એ જ એક રસ્તો છે.
બિલકુલ, અને આવા કિસ્સામાં પછી હેલ્પલાઇન નંબર કેવી રીતના મદદરૂપ થઈ શકે?
હેલ્પલાઇન નંબર તમારી ફરિયાદ નોંધશે અને તમને નજીકનું પોલીસ સ્ટેશન તમને કયું લાગુ પડે છે એ તમને જણાવશે, એટલે આપ ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો.
બિલકુલ. આ સિવાય વધુ એક કિસ્સા એવા પણ સામે આવતા હોય છે રાજેશભાઈ કે કોઈ વ્યક્તિ જે છે તે સીધું બેંકના નામે એનું જે નામ છે તે જ નામ વાપરીને પછી મેસેજ કરે અને કહે કે આટલા રૂપિયા ક્રેડિટ થઈ ગયા છે તમારા એકાઉન્ટમાં, અને ક્રેડિટ થઈ ગયા છે તેનો મેસેજ જ્યારે ગ્રુપમાં ફરતો થાય એ પછી લિંક જ્યારે ઓપન કરે એટલે તરત બેંક ખાતાની વિગતો એ ઠગબાજ પાસે આવી જાય, આવું પણ થતું હોય છે.
રાઈટ. એમાં તો એવું છે ને કે સૌથી પહેલા મેસેજ ક્યાંથી આવે છે એ આપણે જોવાનું રહે છે. જનરલી બેંક તરફથી મેસેજ આવતા હોય તો ઉપર જે એની અલગ પ્રકારનું એનું ટેક્સનો હેડર હોય છે. જનરલી આવા બધા મેસેજ એ મોબાઈલ નંબરથી આવતા હોય છે. આપણે ત્યાં એક માર્ક થઈ દઈએ છીએ કે ખાલી મેસેજ જોઈએ છે અને મેસેજ ક્યાંથી આવ્યો છે એ નથી જોતા. એનો જનરલી દરેક બેંકના કે કોઈ ફોર્મ છે કે ઇન્સ્ટિટ્યૂટ છે તો દરેકે પોતાના એક મેસેજ હેડર ડિફાઇન કરેલા છે. જેમ કે એક્સિસ બેંકમાંથી મેસેજ આવતો તો BM કે AX એ પ્રકારના ટૂંકમાં અલગ અલગ એક મેસેજ હેડર હોય છે, એના મારફતે મેસેજ આવતા હોય છે. અને કોઈ પણ મોબાઈલ નંબરથી આ પ્રકારના મેસેજ આવ્યા હોય તો એને એન્ટરટેન કરવું નહીં. એમાંથી જે લિંક આવી એના ઉપર ક્લિક ક્યારે નહીં કરવું.
બિલકુલ, અને આ સાથે ઘણી પણ એવી ઘટનાઓ પણ બનતી હોય છે રાજેશભાઈ કે જ્યાં સોશિયલ મીડિયા સાઇટ જે છે તેમાં લિંક અમુક ફરતી થઈ હોય અને ફેમિલી વોટ્સએપ ગ્રુપ ખાસ કરીને, કેમ કે આપણા જે રિલેટિવ છે તેમને પણ ખ્યાલ નથી હોતો, તો કોઈ ફેમિલી વોટ્સએપ ગ્રુપમાં રિલેટિવે જ મેસેજ મૂક્યો છે કે ભાઈ ડેટાનું રિચાર્જ, નેટવર્કનું રિચાર્જ કોઈ કંપનીનું, જેમ કે એરટેલ વોડાફોનની કંપનીનું રિચાર્જ તમે આ ડાઉનલોડ કરો તો તમને ફ્રીમાં મળશે, આ એપ ડાઉનલોડ કરો તો તમને ફ્રીમાં મળશે, એવી પણ જાહેરાતો થઈ રહી છે. તો એવું ના થઈ શકે કે આ પ્રકારનું જે મેસેજ છે તે ફરતા બંધ થાય ઇન્ટરનેટમાં, કે કોઈ પ્રકારે એવી કામગીરી થઈ શકે કે જે કોઈ પણ આવું વ્યક્તિ જે છે મેસેજ વાયરલ કરી રહ્યું હોય તેને જ પકડીને તેની સામે કાર્યવાહી થાય?
એમાં આ બાબતે અત્યારે હું કહી નથી શકતો કંઈ. હું એટલું જ કહીશ કે આ રીતે મેસેજ મારફતે જો કોઈ લિંક આવતી હોય સોશિયલ મીડિયામાં ખાસ કરીને, તો એને આપણે ધ્યાન ઉપર લેવું નહીં.
બિલકુલ. પાર્થોજી, અવાજ આવી રહ્યો છે મારો?
જી.
ઓકે, એટલે આપણે જે ચર્ચા ચાલી રહી હતી તમે એને કન્ટિન્યુ કરીએ, બોલો.
ડિજિટલ એરેસ્ટની આપણે વાત કરી. ડિજિટલ એરેસ્ટની આપણે જે વાત કરી અંદર
પાર્થોજી, પછી કન્ટિન્યુ કરીશું, કેમ કે હજુ પણ ટેકનિકલ એરર આવી રહી છે. વિડીયો કોલ દ્વારા બ્લેકમેલ કરીને કાયદાનો ડર ઊભો કરીને જે પ્રકારે એક આખી નવી પદ્ધતિ સામે આવી છે, ક્યાંક ને ક્યાંક હની ટ્રેપ જેવી પણ આ પદ્ધતિ છે. રાજેશભાઈ, હની ટ્રેપની જે છે તેની પણ ઘણા કિસ્સા સામે આવતા હોય છે. આમાં કેવી રીતે ઠગાઈ આચરવામાં આવે છે, સમજાવશો?
હની ટ્રેપની અંદર એવું છે કે સૌથી પહેલા તમારી પાસે એક વિડીયો કોલ આવે છે અનનોન નંબરથી. જો તમે કોલ ઉપાડી લો છો તો તમારો ફોટો એ કેપ્ચર થઈ જાય છે અને એની પાછળ એક બેકગ્રાઉન્ડમાં ન્યૂડ વિડીયો ચાલતો હોય છે, એટલે તમારા ફોટા સાથે ન્યૂડ વિડીયો કેપ્ચર થઈ જાય છે. આ ઉપરાંત એ લોકો તમારો ફોટો લઈને એ મોર્ફિંગ કરીને એક ટેકનોલોજી છે કે ઉપરનો મતલબ તમારો ફોટો બીજા બોડી સાથે અટેચ કરી દે છે. પછી તમને એ રીતે કોલ કરીને ધમકી આપવામાં આવે છે કે આ તમારો ફોટો છે, તમે જો અમને પૈસા નહીં આપો તો તમારા ફેમિલી મેમ્બરને, તમારા મિત્રોને આ વાયરલ કરી દઈશું, અમે મોકલી દઈશું. જેના કારણે, ડરના કારણે લોકો એને પૈસા આપી દે છે. હું જનરલી એટલું કહું છું કે કોઈ પણ અનનોન નંબરથી વિડીયો કોલ આવે તો એને તરત જ ઉપાડવું નહીં. જો તમને એવું લાગે તો તમે ફ્રન્ટ કેમેરા ઉપર થંબ મૂકીને એક વખત ઉપાડી શકો છો, પણ હું તો એ બી પ્રેફર નહીં કરતો. હું તો એમ જ કહું છું કે જે તમારા સેવ નંબર છે એના ઉપરથી વિડીયો કોલ આવે તો જ તમારે ઉપાડવો. Thank you. Hello.
બિલકુલ રાજેશભાઈ, અને હની ટ્રેપ વિશે જ્યારે લોકોને જાગૃતિ ફેલાવવી હોય, કેમ કે હની ટ્રેપ વસ્તુ પણ એવી છે, ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે જે ભોગ બનનાર છે તે પણ આડકતરી રીતે જવાબદાર તો ગણી શકાય, કેમ કે એક પ્રકારે લાલસા જે છે તેમની તે તેમને આ માર્ગે દોરી જાય છે એવું કહી શકાય.
બિલકુલ, શ્યોર.
તો પછી આ પ્રકારે જે જાગૃતિ ફેલાવવી હોય હની ટ્રેપ વિશે ત્યારે શું કહેશો?
જાગૃતિમાં તો એવું છે ને કે અમે બધા અવેરનેસ કરીએ જ છીએ, લોકોને જણાવીએ છીએ અલગ અલગ માધ્યમથી. અમે અત્યારે રિસેન્ટલી લગભગ છેલ્લા 2 મહિનાથી સોશિયલ મીડિયા હેન્ડલ્સ ચાલુ કર્યા છે સાયબર ક્રાઇમના. એની અંદર નવી નવી જેમ જેમ મોડસ ઓપરેન્ડી આવતી જાય છે, કયા પ્રકારે સાયબર ક્રાઇમ્સ જે કરે છે એની આખી એમો એની અંદર અમે મૂકીએ છીએ, પ્લસ અવેરનેસ વિડીયો મૂકીએ છીએ. જેવી રીતે કોઈ પણ સાયબર ક્રાઇમનો ગુનો દાખલ થાય છે એની મોડસ ઓપરેન્ડી શું છે એ અમે એની અંદર અપડેટ કરીએ છીએ. વધુમાં વધુ લોકો જુએ, એનાથી જાગૃત થાય, એ જ અમારો હેતુ છે. Thank you.
બિલકુલ, અને વધુ ને વધુ જ્યારે જાગૃતિના પ્રયાસોની આપણે વાત કરી રહ્યા છે રાજેશભાઈ, થોડું શાળા કોલેજોમાં પણ સાયબર ક્રાઇમ વિશે એક પ્રકારની વર્કશોપ ગોઠવાય કે એક પ્રકારે એક ખાસ લેક્ચર ગોઠવીને વિદ્યાર્થીઓને પણ જાગૃતિ ફેલાવવાના પ્રયાસો કરવામાં આવે તેવું ચોક્કસ થાય.
યસ, બિલકુલ, અમે કર્યા જ છે. આ જે લાસ્ટ મંથમાં અને છેલ્લા જે લાસ્ટ મંથમાં અમે કર્યા છે લગભગ 20 જેટલી, મતલબ સ્કૂલ, કોલેજો, સંસ્થાઓ, સોસાયટીઓ, એમાં અમે અવેરનેસ પ્રોગ્રામ કર્યા જ છે અને કોઈને તરફથી રિક્વેસ્ટ આવે તો અમે અવેરનેસ પ્રોગ્રામ કરવા જઈએ જ છે. Thank you.
બિલકુલ, એટલે કોઈ પણ વ્યક્તિને તેના સોસાયટીમાં કે એ પ્રકારે પણ જો આ વર્કશોપ ગોઠવવી હોય, જેમ કે હેલ્થ કેમ્પ કરતા હોઈએ છીએ, તો પછી આ પ્રકારે કેમ્પ પણ યોજાવા જોઈએ.
બિલકુલ
કેવી રીતના તમને અપ્રોચ કરી શકે લોકો?
જી. અમને જાણ કરી શકે, અમારા ડીસીપી સરના મેલ ઉપર મેલ કરી શકે કે ભાઈ, અમે આ રીતે આયોજન કરવા માંગીએ છીએ, તો આપની ટીમ મોકલજો. તો અમે અહીંયા જોઈએ કે ભાઈ, બંદોબસ્ત છે કે નહીં, કઈ રીતનું અહીંયા કામ છે, એ પ્રમાણે અમે જનરલી ટીમને મોકલી જ દઈએ છીએ. અમારી ટીમ છે અહીંયા જે અવેરનેસ પ્રોગ્રામ કરે છે અને કોઈનો એપ્રોચ હોય તો અમે જઈએ જ છીએ.
બિલકુલ. રાજેશભાઈ, હવે જ્યારે આપણે હેલ્પલાઇન વિશે ચર્ચા કરી રહ્યા હતા, એક સવાલ મને એ પણ થયો કે આપણે બીજી જે હેલ્પલાઇનની સરખામણી જ્યારે આપણે કરીએ, જેમ કે 181 છે, જેમ કે પોલીસની હેલ્પલાઇન નંબર છે 100 નંબર, આ બધી જે હેલ્પલાઇન છે ને તેમાં તમે ડાયરેક્ટ વાત કરી શકો છો કર્મચારીઓ સાથે કે કોઈ પણ એ વ્યક્તિ કે જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય છે કે જે તમને ઉપાડીને જવાબ આપે. પરંતુ હવે, અને આ કદાચ હું નથી કહી રહી, પરંતુ એવા લોકો કે જે આ હેલ્પલાઇનને અપ્રોચ કરવા માંગે છે, સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવા માંગે છે, પણ થાય છે એવું કે એક રેકોર્ડેડ મેસેજ જ તેમને મળે છે અને રેકોર્ડેડ વોઇસમાં તેમને ઓપ્શન સિલેક્ટ કરવાનું કહે છે, થોડીક લેન્ધી પ્રોસેસ થઈ જાય છે. શું એવું ના થઈ શકે કે આ સાયબર ક્રાઇમની હેલ્પલાઇનમાં પણ 181ની જેમ આમ ક્વિક રિસ્પોન્સ મળે?
એના વિશે હું વધારે નહીં કહી શકું. એના માટે ઉપલા લેવલથી કંઈક ચાલતું હશે તો મને આઈડિયા નથી, પણ અત્યારે તો આ જ પ્રોસેસ છે.
અચ્છા, હવે મને એ જણાવશો કે જે પ્રકારે આ સમગ્ર અત્યાર સુધીનો તમારો અનુભવ રહ્યો છે, થોડું તમારી જર્ની વિશે જણાવશો કે કેવા કેવા પ્રકારના કિસ્સા સામે આવતા હોય છે જનરલી?
જનરલી સાયબર ક્રાઇમમાં તો ઘણા બધા પ્રકાર છે, ફાઇનાન્શિયલ છે, નોન ફાઇનાન્શિયલ છે, ઘણા બધા ક્રાઇમ થતા હોય છે. અત્યારે ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન ફ્રોડ છે.
એટલે કોઈ એવી ઘટના બની રાજેશભાઈ, કોઈ એવી ઘટના કે જે કોઈ ચોક્કસ એક ખૂબ જ યાદગાર રહી ગયું હોય કે અરે આ પ્રકારે તો બિલકુલ કલ્પના પણ ના આવે એ પ્રકારે ફ્રોડ કરવામાં આવ્યો હોય કોઈ વ્યક્તિ સાથે?
જનરલી અત્યારે જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ચાલે છે એમાં લોકોને ખ્યાલ જ નથી હોતો કે મારી સાથે ફ્રોડ થઈ રહ્યો છે. એ તમને સોશિયલ મીડિયા મારફતે તમને લિંક મોકલશે, ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચ આપશે, તમને પછી વોટ્સએપ ગ્રુપમાં ધીમે ધીમે જોડાવશે, તમને શીખવાડશે બી ખરા, ટિપ્સ બી આપશે, તો તમને એવું જ લાગશે કે આ એકચ્યુઅલી ઓરિજિનલ, મતલબ સાચું જ છે બધું. એ જે વોટ્સએપ ગ્રુપ હશે, ટેલિગ્રામ ગ્રુપ હશે, એની અંદર બી એમના જ માણસો હશે કે જે એવું કહેશે કે ભાઈ મેં 5,000 રૂપિયા રોક્યા હતા તો એના મને 15,000 રૂપિયા થઈ ગયા છે, મારા 10 લાખના મારા 30 લાખ થઈ ગયા છે. તો તમને એવું લાગશે કે આ બધું સાચું છે અને વધુમાં વધુ તમે પૈસા ઇન્વેસ્ટ કરશો એની અંદર. અને જ્યારે છેલ્લે તમે જ્યારે પૈસા પરત લેવાની વાત કરશો તો એવું તમને મેસેજ આવશે કે ભાઈ આજે તમારા પૈસા છે એના માટે આટલો ટેક્સ ભરવો પડશે, આટલું ઇન્કમ ટેક્સ છે, આટલું જીએસટી છે, એમ કોઈના કોઈ બહાને તમને વધારે પૈસા જમા કરાવવાનું કહે છે. ત્યારે તમને ખ્યાલ આવશે કે દરઅસલ આ ફ્રોડ છે. Thank you.
બિલકુલ રાજેશભાઈ, એટલે લોકો મતલબ શું તકેદારી રાખી શકે કે જ્યારે આવું થાય છે? કેમ કે ઇન્વેસ્ટમેન્ટની ઘણી બધી એપ્સ છે, અમુક જો મારે નામ લેવા હોય તો એન્જલ બ્રોકિંગ ને એ પ્રકારની જે એપ્સ છે તેના મોટા પાયે લોકો તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કેમ કે શેરના ભાવ ઓનલાઈન જોવા મળતા હોય છે. એવા લોકો કે જે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા હોય એ કેવી રીતે બચી શકે?
ઓફિશિયલી તમે એપીકે ડાઉનલોડ કરીને પ્લે સ્ટોર ઉપરથી અથવા જે એપલનું સ્ટોર છે એના ઉપરથી તમે ડાઉનલોડ કરીને કરી શકો છો. પણ કોઈ તમને એવું કહે કે ભાઈ આ હું લિંક મોકલું છું, આ લિંક ઉપરથી તમે એપ ડાઉનલોડ કરો, આ ગ્રુપમાં જોડાઓ, તો એમાં ફ્રોડ થવાની ચાન્સીસ વધારે છે. Thank you.
બિલકુલ ઠીક છે. જે પ્રકારે તમે જોડાયા અને આ સમગ્ર જે આખી આખી બાબત છે સોશિયલ મીડિયા ઉપર, આપણે સાયબર ફ્રોડ વિશે તો વાત થઈ જ રહી છે. સૌથી મોટો ભાગ, સૌથી મોટી ભૂમિકા સોશિયલ મીડિયાએ જ ભજવી છે, એટલે ચોક્કસ આપણે સાવચેતી રાખવી એ જરૂરી થઈ ગઈ છે હવે. રાજેશભાઈ, આપ જોડાયા અને આ સમગ્ર બાબતે માર્ગદર્શન આપ્યું એ બદલ આપનો આભાર.
Thank you.
તો અત્યંત મહત્વના મુદ્દા પર આજે Day Specialમાં વાત અને સાવ સામાન્ય સવાલો જે સામાન્ય જનતાને મૂંઝવે છે તેવા સવાલો, કેમ કે ઘણા બધા આપણામાંથી એવા લોકો છે જે આવા કડવા અનુભવમાંથી પસાર થઈ ચૂક્યા છે, પરંતુ તેમને ખ્યાલ નથી કે તેમને મદદ ક્યાંથી મળશે. જો તેમને સરકારની મદદ જોઈતી હોય, ક્રાઇમ વિભાગની મદદ જોઈતી હોય, સાયબર ક્રાઇમને કોન્ટેક્ટ કેવી રીતે કરવો, હેલ્પલાઇન નંબર પરથી રિસ્પોન્સ કેવો મળશે, આ તમામ જે સવાલો છે, મૂંઝવતા સવાલો, તેના જવાબ આજના કાર્યક્રમમાં મળ્યા અને ચોક્કસ જે જરૂરી હતા. તો હેલ્પલાઇન નંબર છે 1930, 1930 કહેવાય છે. અને ચોક્કસ આપ પણ જો પોતે અનુભવ કરી રહ્યા હોવ, એ અનુભવમાંથી પસાર થઈ રહ્યા હોવ કે કોઈ પણ તમારા પરિવારમાંથી સાયબર ક્રાઇમનો, ફ્રોડનો શિકાર થયું હોય, બિલકુલ વિના સંકોચ આ નંબર તમે તમારા ફોનમાં ડાયલ કરીને મદદ મેળવી શકો છો. સરકાર જે છે, પોલીસ કર્મીઓ, અધિકારીઓ ખડે પગે તમારી સેવામાં છે અને જે પ્રકારે બનાવ બન્યો હશે ચોક્કસ તમારી મદદ કરવામાં આવશે. આ હતો આજનો મુદ્દો Day Special કાર્યક્રમમાં. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.